અને વિશ્વાસ કંપનીમાંથી આવું છું. આપણું નામ?
લલિતભાઈ જોશી,
લલિતભાઈ જોશી, ગામ દિયોદર.
દિયોદર.
ઓકે લલિતભાઈ, આ કયા દિવેલાનું વાવેતર છે?
વિશ્વાસ અગિયાર.
વિશ્વાસ અગિયારનું. ઓકે, કેવું છે રિઝલ્ટ વિશ્વાસ અગિયારમાં?
વિશ્વાસ અગિયારનું રિઝલ્ટ બેસ્ટ છે, બહુ જબરદસ્ત રિઝલ્ટ કહી શકાય.
બેસ્ટ છે. ઓકે, બરોબર છે. કયા મહિનાનું વાવેતર છે આ રહ્યું?
આ દિવાળી ઉપરનું વાવેતર કરેલું છે,
ભાઈ દિવાળી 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 પરનું વાવેતર છે, દિવાળી પછીનું નવમા મહિનાના એન્ડનું, બરોબર ને?
દસમા મહિનાનું, નવમા મહિનાનું. હમ હમ
ઓકે, જુઓ નવમા મહિનાનું વાવેતર છે. અત્યારે ફેબ્રુઆરી મહિનામાં તમારી વાડી આપણે આવેલા છીએ. આમાં જુઓ નીચેથી એકદમ વિશ્વાસ અગિયારનો ફૂટ આવે છે. ભાઈ જરા થોડી વિડીયોમાં ફૂટ બતાવો. બીજું કે લેટ વાવેતર છે તો વિશ્વાસ અગિયાર કંપની એવું કહે છે કે લેટ માટે બેસ્ટ જાત. તો બે વીણી થઈ ચૂકી છે. પહેલું કટિંગ અહીંયા થયેલું છે, બીજું કટિંગ જુઓ એ અહીંયા થયેલું છે, બરોબર છે.
અહીંયા કાપેલું, અહીંયા આપેલું.
વીણી થઈ ચૂકેલી છે. લેટ માટેની બેસ્ટ જાત કંપની એવું કહે છે કે વિશ્વાસ અગિયાર લેટ વાવેતર કરવા હોય તો બેસ્ટ જાત છે. બીજું કે લલિતભાઈ, તમે એવું માર્ક કર્યું કે વિશ્વાસ અગિયારની અંદર જ્યારે આ ગાંગડો જે ઘોટો છે પાકવા આવે એટલે એકદમ આછા કોટા થઈ જાય. તમે જુઓ કે માનો કે આજે આ ગોગડો પકડીએ આપણે તો એકદમ આછા આછા કોટા થઈ ગયા.
હા, હમ
તો આમાં આછા કોટાથી ખેડૂતને ફાયદો શું અને નુકસાન શું?
બરાબર છે. આમાં આછો કાંટો હોય તો આની અંદર મેઇન ફાયદો એ છે, આછો કાંટો હોવાના હિસાબે આની જે પોતરી છે એ પતલી હોય છે, અને પોતરી પતલી હોય તો અંદરથી જે માલ નીકળે છે માલનું વજન વધારે હોય છે, અને માલનું વજન વધારે નીકળે તો ખેડૂત માટે વધારે બેનિફિટ હોય છે. જ્યારે થ્રેસરમાં આપણે દિવેલો કઢાઈએ ત્યારે પોતરીનું પ્રમાણ ઓછું અને માલ વધારે નીકળે છે, એટલે વજન વધારે ઉતરે છે અને ઉત્પાદન વધારે મળે છે.
બરોબર. બીજું કે આછા કોટા હોય એટલે માળું જલ્દી પાકી જાય. માનો કે ઘાટા કોટાવાળી માળ છે ખેતરમાં લાગેલી છે, એને સૂર્યપ્રકાશ મળે છે, આને સૂર્યપ્રકાશ મળે છે, તો આ માળ વહેલી પાકી જાય આછા કોટા હોવાના કારણે, બરોબર છે.
હમ હા, વહેલી પાક.
બીજું કે વિશ્વાસ અગિયાર આપણી ટ્રિપલ શારી હાઇબ્રિડ છે કે જેને પાન ઉપર પણ સફેદ પાવડર આવે છે કે જે અધર જાતમાં નથી આવતો હોતો.
હા, આવે. હા,
તો આનાથી શું ફાયદો થાય છે ખેડૂત મિત્રોને?
આનાથી આ ટ્રિપલ સારી હોવાના હિસાબે શું છે, પહેલાં તો આમાં ચૂસિયા પ્રકારની જીવાતો ઓછી આવે છે. ચૂસિયા પ્રકારની જીવાત ઓછી આવે એટલે આમાં જે આપણે કહી શકાય કે અંદર જાળીઓ કહેવાય એ વસ્તુ આમાં આવતી નથી, બરાબર? ઓછી જીવાત આવે છે, એટલે ઓછી જીવાતના હિસાબે ઉત્પાદન પણ સારું મળે છે અને કોઈ રોગ બીજો આવતો નથી.
બરોબર છે. હવે વિશ્વાસ અગિયારમાં કોઈ જગ્યાએ ફુકારો આવે છે લલિતભાઈ?
ના, સુકારો કોઈ જગ્યાએ આવતો નથી.
ફુકારો આવતો નથી. તો બનાસકાંઠાની જમીન માટે વિશ્વાસ અગિયાર લાલ થડની જાત છે.
હા.
હવે છેલ્લા ભગવાન એવું થાય છે કે ત્રણ વર્ષથી આપણને વરસાદ લેટ આવે છે, લેટ આવે છે તો બંધ થતો નથી.
હમ નથી
એટલે વાવેતર ખેડૂતને બિચારાને વહેલું કરવું હોય છે ઓગસ્ટ માસમાં તો પણ થતું નથી, કેમ ભગવાન વરસાદ આવતો જ નથી અને આવે તો બંધ થતો નથી.
નથી નથી.
તો આજના જમાના પ્રમાણે લેટ લેટ વાવેતર માટેની બેસ્ટ જાત છે વિશ્વાસ અગિયાર, એવું તમે અનુભવી શકો છો?
વિશ્વાસ અગિયાર. હા, અનુભવી શકું છું. અને બીજું કે વરસાદ પાછળથી લેટ વરસાદ હોય તો માટીવાળી જમીન હોય, વરાપ ના આવતી હોય અને પાછળથી લેટ વરાપ આવ્યું હોય તો વિશ્વાસ અગિયાર બેસ્ટ વેરાયટી છે. બીજી અધર વેરાયટીઓની કમ્પેરિઝનમાં ઉત્પાદન આપી દે છે, એના કરતાં પણ વધારે ઉત્પાદન આપે છે, બરાબર?
બીજું કે બોરીની ભરતી આની વધુ થાય છે એવું ફિલિંગ થાય છે તમને વિશ્વાસ અગિયાર
હા, એનું કારણ છે કે આમાં આછા કોટા હોય છે, એટલે આછા કોટાના હિસાબે જે અંદરથી દાણો નીકળે છે એનું વજનનું પ્રમાણ વધારે હોય છે, એના હિસાબે વજનમાં ભરતી વધારે ઉતરે છે.
બીજું કે વિશ્વાસ અગિયારમાં કોઈ જગ્યાએ સુકારો આવે છે?
ના, કોઈ જગ્યાએ આવતો નથી.
ભાઈ, થોડો વિડીયો જરા ઝૂમ કરીને બતાવો તો આખી વાડીમાં
અહીંયા આપણા ફાર્મ ઉપર જોઈ શકાય છે, અહીંયા દેખાય છે લાઈવમાં, બરાબર. કોઈ જગ્યાએ સુકારો કે ફૂલીઓ કોઈ જગ્યાએ પ્રોબ્લેમ છે જ નહીં.
ફૂલ્યો પણ આવતો નથી, સુકારો પણ નથી આવતો.
નથી.
ઓકે, તો વિશ્વાસ અગિયારમાં ગયા વર્ષે આપણને કેટલું ઉત્પાદન મળેલું છે અંદાજે?
અડસઠ મણ ઉત્પાદન મળ્યું હતું એક વીઘાનું.
અડસઠ મણનું ઉત્પાદન મળેલું છે. બીજું કે અમારી કંપનીની આપણે જાત આવે છે વિશ્વાસ સિત્તોતેર અને વિશ્વાસ તેત્રીસ, બરોબર છે?
હા,
તો એના રિઝલ્ટ કેવા છે?
બેસ્ટ રિઝલ્ટ છે. વિશ્વાસ સિત્યોતેર પણ બેસ્ટ રિઝલ્ટ છે. અને રેતાળ જમીન હોય અને ટૂંક સમયની અંદર ઉત્પાદન લેવું હોય અને વધુ ઉત્પાદન લેવું હોય તો આપણી વિશ્વાસ તેત્રી પણ બેસ્ટ વેરાયટી છે, બરાબર.
ઓકે
વિશ્વાસ તેત્રીના બેસ્ટ રિઝલ્ટ છે. તો સિત્યોતેર, વિશ્વાસ અગિયાર અને વિશ્વાસ તેત્રીસ ત્રણે ત્રણ વેરાયટી બેસ્ટ છે. તેત્રી અને વિશ્વાસ અગિયાર બંને અર્લી વેરાયટી છે કે જે ટૂંક સમયમાં વધુ ઉત્પાદન આપે છે, અને વિશ્વાસ સિત્યોતેર એ આપણી રેગ્યુલર વેરાયટી છે, બરાબર. કોઈ પણ અધર કંપનીની કમ્પેરિઝનમાં તમે એનું વાવેતર કરી શકો છો, બરાબર, અને બધાય કરતાં ઉત્પાદન બેસ્ટ આપે.
ઓકે, વિશ્વાસ તેત્રીસ કંપની એવું કહે છે કે એનું થડ છે નહીં લાલ અને નહીં લીલું, મહોગની છે.
હા
જ્યારે ત્રીજા મહિનાની ગરમી ચાલુ થશે એટલે બીજી કંપનીના જે લાલ થડવાળા દિવેલા હોય છે ખખડાઈ જાય છે, તો આપણી વિશ્વાસ તેત્રીસ ગરમીમાં પણ એવરગ્રીન ઊભી રહે છે.
હા, ઊભી રહે.
તો એવું તમે અનુભવો છો?
હા, અમે આગલી સાલ પણ વિડીયો બનાવ્યા હતા અને આપણી વાડી ઉપર પણ જોયું હતું, બરાબર. તો પાંચમા મહિના સુધી વિશ્વાસ તેત્રી બીજી અધર કંપનીની વેરાયટીઓ કરતાં આપણી વેરાયટી વિશ્વાસ તેત્રી ટકી રહી હતી અને સારું એવું ઉત્પાદન પણ આપણને મળ્યું હતું.
મળે તો બરોબર છે. બીજું કે અત્યારે ઉનાળામાં બાજરીની સિઝન ચાલુ થઈ ગઈ છે.
હા,
ફેબ્રુઆરી મહિનામાં ખેડૂતો જનરલી બાજરીના વાવેતર કરતા હોય છે, બરોબર છે? તમે દિવેલાના પણ દિવેલા આપણા જોયેલા છે, બાજરી પણ જોયેલી છે. બાજરીમાં યુટ્યુબમાં આપણે ઘણા બધા વિડીયો પણ બનાવેલા છે. તો વિશ્વાસ ચુમ્માળી બાજરીના રિઝલ્ટ કેવા છે જરા ખેડૂતોને કહેશો?
વિશ્વાસ ચુમ્માલી બાજરી બેસ્ટ છે અને તમે અધર કંપનીની કોઈ પણ વેરાયટીની કમ્પેરિઝનમાં વાવેતર કરી શકો છો અને તમે જોઈ શકો છો, બરાબર. અમે જોયેલું છે, અમે અનુભવેલું છે અને વિશ્વાસ ચુમ્માલી કોઈ પણ અધર કંપનીની કમ્પેરિઝનમાં તમે વાવો છો તો ધારો કે વરસાદ હોય કે પવન હોય તો બાજરી પડવાના સંકેતો રહેતા નથી અને ઉત્પાદન સારામાં સારું મળે છે. ખાવામાં બિલકુલ મીઠી છે, ઘાસચારો પણ વધારે આપે છે. એટલે વિશ્વાસ ચુમ્માલી બાજરી જે આપણે વાવેતર કરવાથી આપણને બહુ સારા એવા લાભ મળે છે.
ઓકે, વિશ્વાસ ચુમ્માલીસ બાજરીની હાઇટ કેટલી થાય છે?
સાડા છ થી સાત ફૂટ.
સાડા છ થી સાત ફૂટની હાઇટ થાય છે. બીજું કે વિશ્વાસ ચુમ્માલીસ ઘાસચારા માટે પણ બેસ્ટ છે, ઉત્પાદન માટે પણ બેસ્ટ છે અને દાણો રોટલો પણ એનો ખાધે મીઠો થાય છે.
બેસ્ટ છે. મીઠો મીઠો રોટલો
કેમ કે ખેડૂતો અત્યારે જનરલી બાજરી ઘરે ખાવા માટે વાવેતર કરતા હોય છે, તો એનો રોટલો કાળો થતો નથી ને કોઈ જગ્યાએ?
ખાવા માટે વાવેતર ના, કોઈ જગ્યાએ નથી નથી.
કાળો થતો નથી, બરોબર છે. તો અત્યારે ખેડૂતોને બાજરી વાવવાની આપણે વિશ્વાસ ચુમ્માલીસ ભલામણ કરી શકાય?
બિલકુલ ભલામણ કરી શકાય છે. તમે વિશ્વાસ ચુમ્માલી બાજરી બે ફિકર વાવો છો અને અહીંયા આપણું વિશ્વાસ ચુમ્માલી હું તમને બતાવીશ.
અહીંયા આપણે પેકેટ લાવેલા છીએ અને ખેડૂતોને વિનંતી કે આપણે વિશ્વાસ ચુમ્માલીસ બાજરી ખરીદવાનું થાય તો અહીંયા આપણો લોગો બતાવ, આ લોગો જોઈશું. આ લોગો જોઈ અને ખરીદી કરવાનો આગ્રહ રાખવો, જેથી કરીને આપણે કોઈ જગ્યાએ છેતરાવાનું ના થાય. બરાબર, બેસ્ટ રિઝલ્ટ છે, બેસ્ટ ઉત્પાદન છે અને ખાવામાં બિલકુલ મીઠી છે. ઘાસચારો પણ સારું ઉત્પાદન મળે છે. બરોબર, એટલે વિશ્વાસથી વાવી શકાય છે, એટલે જ વિશ્વાસ નામ છે.
બરોબર છે. બીજું કે ચાલુ વર્ષે હું કંપની તરફથી થોડું બધું ખેડૂતોને કહીશ કે જો પણ અમારા દિવેલાના વાવેતર થયા હોય, વિશ્વાસ પિત્તોતેર, વિશ્વાસ તેત્રીસ અને વિશ્વાસ અગિયાર, મારી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા પર ડે હું ચાલુ સિઝનનો એક વિડીયો મૂકું છું અને ખેડૂતના નંબર સાથે પણ મૂકું છું. તો એ જે ખેડૂતના આજુબાજુમાં વાવેતર થયા હોય તો પર્સનલી વાડીની અવશ્ય એક મુલાકાત લે, જેથી કરીને આવતી સાલે એમને જે વાવેતર કરવાનું થાય તો અમે જે વિડીયોમાં બતાવીએ છીએ કે ત્યાં મોજૂદગી જઈને જોઈ શકે તો છેતરાવાનું થાય નહીં. તો આ વર્ષે ખેડૂતના નંબર દરેક વિડીયોમાં આપેલા છે, તો દરેક ખેડૂતને ખરું કે આજુબાજુમાં જ્યાં વાવેતર થયા હોય ત્યાં જોઈ શકે અથવા એ ખેડૂતનો નંબર પણ આપેલો છે, ફોન કરીને એમને પૂછા પણ કરી શકે.